નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌને નવા વર્ષની ખૂબ સારી શુભકામના. મિત્રો, આજે પહેલી તારીખ, પહેલો મહિનો 2024ને સોમવારના રોજ જીરાની આવક વિશે વાત કરીએ તો જીરાની આવક આજે 325 ગુણીની નોંધાયેલી છે. મિત્રો, ખેડૂતની વેચાલી વધારે જોવા મળી રહી છે. અને મિત્રો, બજારની તેજી મંદીની વાત કરું તો આજે ફરીવાર 300 રૂપિયા બજાર તૂટી ગયું છે. 300 બજાર તૂટી ગયું છે મિત્રો આજે પણ. મિત્રો, હાઈસ્ટ ભાવ 5800 રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે. તે મિત્રો, વિડીયોમાં સુપર ખિસકોલી કલર ક્વોલિટી છે, તે વિડીયોમાં જઈને જરૂરથી જોજો. અને મિત્રો, અમારી આ માહિતી તમને કેવી લાગી તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ડેલી તમને મિત્રો આવી માહિતી મળતી રહેશે. અને મિત્રો, ગયા શનિવારનો મિત્રો તમે વિડીયો ન જોયો હોય તો આપણી ચેનલમાં વિડીયો છે, જે નવા જીરુનો ભાવ છે મિત્રો હાઈસ્ટ 43,551નો, તે પણ જરૂરથી જઈને જોજો. જો મિત્રો, આ ક્વોલિટીના 5801 રૂપિયાના ભાવ જોવા મળ્યા હતા. 5800ની આજનો સૌથી ઊંચો ભાવ.
જોવા દેજો, સુપર માલ છે. હા હા ભાઈ, હું થઈ ગયા કે આને નો થાય કેદી થાય પછી તારે બધું વાતો કરવી છે. આ માલ
5700 ને 51માં ભાઈ
ઉભા ઉભા ભવ્ય જોવા દે. 5751 ભાવે
5751, 5751. ચાલો ક્વોલિટી ચેક કરી લઈએ મિત્રો. 5751, માઇનર હવા છે.
હાલ એમ નહીં હાલ ભાઈ, બેટિંગ કરી દે એવું હોય છે ત્યાં કઈ ત્યાં. હાલ ગોવિંદ હાલ, સુપર માલ છે.
25
એમાં તું બીમાં ક્વોલિટી હારી છે કઈ, એમાં કેવા પાણું નથી.
50
માલ હારો હે ગોવિંદ.
55 50 5506 રૂપિયામાં આકાશ.
55 26 હાલ અહીંયા લઈ લે. 59 મુદ્દો હાલ.
5526 સેમી સુપર મુસળી સાથે.
લખવાની વાતો કરે બોલ. આવા આખા હરાજી પૂછ સંદીપભાઈ પૂછતું
આ આના 43 છે, 43
આ કેટલી ગુણી છે?
આ 59 મુદ્દા હે.
59 મુદ્દા છે તારામાં જ છે.
હા હા હા
મારા 59 ને 4501 રૂપિયામાં.
હા હા
45 25
હાલો, એમ નહીં આવે બીઓમાં નહીં કઈ.
શ્રીજીત થાય ને, શ્રીજીત થાય, એ શ્રીજીત થાય, શ્રીજીત થાય,
એ એમ નહીં આવે અરવિંદ, નહીં આવે એમ કોઈ વસ્તુ નહીં આવે.
શ્રીજીત થાય, શ્રીજીત થાય, શ્રીજીત થાય, શ્રીજીત થાય.
75 46 46 25 50 75 47 4676માં.
એમાં બીજું કોઈ શ્રીજીત થાય, એમાં શ્રીજીત થાય, શ્રીજીત થાય.
હાલો પૂછી લો સંદીપ, આમાં પૂછું. હા હાલો ભાઈ, અહીંયા
4676 semi super.
હા હાલો ભાઈ, સારું છે. હું ભવ્ય તમે એવી ભીડ જીવો. માલ તો જોવો યાર તમે યાર, માલ જોઈને કઈક
53 53
હાલો ને અરવિંદભાઈ, હું યાર માલ તો જોવો યાર, હું મગજની હાલ ને.
53 75 હા 5351માં ભવ્ય.
53 51 અહીંયા આગળ છે ભાઈ, મારે જવું ચાકુ હો જોવું.
5351 semi super.
હાલો હાલો હારું.
તારે લેવું હે? તારે લેવું હે? 5300, 5300, 5300, 5300, 5300 રૂપિયામાં ભાઈ ત્રીજી કર. હું આપું.
5300 પૂરા. મીડિયમ સુપર છે પાવડર સાથે.